નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ. છસો તોતેર જેટલા વકીલ મંડળના સભ્યોએ મતદાન કર્યું. અંકલેશ્વરની જય ભવાની ફ્રૂટ પ્રોડક્ટ્સ ફેક્ટરીમાં પાણીની કુંડીમાં યુવાનનું ડૂબી જતા મોત. ભાદર નદીમાં મગર દેખા દેતા કાંઠા વિસ્તારના લોકોમાં ભય. મગરને પાંજરે પૂરવા પાંજરા ગોઠવવા માંગ.
શ્રી જગન્નાથ ફૂડ સેન્ટર, ભરૂચની સ્વાદ પ્રેમી જનતા માટે માનીતું નામ એટલે શ્રી જગન્નાથ ફૂડ સેન્ટર. પંજાબી, ચાઇનીઝ, પાવભાજી, ખીચડી શાક સહિતનું ટેસ્ટફુલ જમવાનું. હાલની સ્થિતિને ધ્યાનમાં રાખી પાર્સલ સેવા ઉપલબ્ધ. આવો, ખાઓ અને ખવડાવો. અમારી બીજી શાખા તવરા રોડ ઉપર. આજે જ પધારો. શ્રી જગન્નાથ ફૂડ, ઝાડેશ્વર રોડ, ભરૂચ.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી.
ये जो वोट है ना, ये कागज का टुकड़ा नहीं है कि डब्बे में डाला और चल दिए। ये वोट तुम्हारे परिवार, तुम्हारे देश, उसकी उन्नति की पर्ची है। ये तो दो धारी तलवार है जो दोनों तरफ से काटती है। ठीक जगह पड़े तो देश खुशहाल और गलत जगह पड़े तो देश का सत्यानाश।
ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા વર્ષના અંતિમ મહિનામાં ડિસેમ્બરના ત્રીજા શુક્રવારે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી પરંપરા મુજબ યોજાઈ રહી છે અને આજે ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં વકીલ સભ્યોએ ઉત્સાહ અને ઉમંગ સાથે પોતાના ઉમેદવારોને જીતાડવા માટે મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી ભરૂચ કોર્ટ ખાતે યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદ માટે બે ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. ઉપપ્રમુખ માટે ચાર ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. સેક્રેટરી માટે ચાર ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. ટ્રેઝરી માટે બે ઉમેદવારોએ ઉમેદવારી કરી હતી. કમિટી સભ્યો માટે પચીસ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. આમ સોળ સભ્યોએ ચૂંટવા માટે છસો ને તોતેર વકીલ સભ્યોએ સવારથી જ મતદાન માટે ભારે દોટ મૂકી હતી. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન માટે મતદાન પ્રક્રિયામાં ઉત્સાહ અને ઉમંગ જોવા મળ્યો હતો, જેમાં પ્રમુખ પદ માટે એક ઉમેદવારને જીતાડવો, ઉપપ્રમુખ માટે બે ઉમેદવારને જીતાડવા, સેક્રેટરી માટે બે ઉમેદવારને જીતાડવા, ટ્રેઝરી માટે એક ઉમેદવારને જીતાડવો અને કમિટીના પચીસ સભ્યો પૈકી અગિયાર સભ્યોને જીતાડવા માટે વકીલ સભ્યોએ સવારથી જ મતદાન કર્યું હતું. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવનારા ઉમેદવારોએ પણ પોતાની જીતના દાવાઓ કર્યા હતા.
ગુજરાત બાર કાઉન્સિલ દ્વારા દર વર્ષે ડિસેમ્બર મહિનાના ત્રીજા શુક્રવારે ઇલેક્શન ફરજિયાત દરેક બારે કરવાનું જે એવો એક નિયમ બહાર પાડ્યો છે, જે નિયમના આધારે આજ રોજ ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશને ચૂંટણી આયોજિત કરી છે. અમારા કુલ મતદાર છસો ને તોતેર છે. છસો તોતેર મતદારોએ પ્રમુખ પદ માટે બે ઉમેદવાર છે, એમાંથી ગમે તે એક ઉમેદવારને મત આપવાનો. ઉપપ્રમુખ પદ માટે ચાર ઉમેદવાર છે, જેમાંથી એક ઉમેદવારને મત આપવાનો. સેક્રેટરીના ચાર ઉમેદવાર છે, એમાંથી બે જણને મત આપવાનો. ટ્રેઝરરના બે ઉમેદવાર મેં છે છે એમાંથી એક જણને મત આપવાનો અને કમિટી સભ્યના પચીસ ઉમેદવાર છે, એમાંથી અગિયાર મત આપવાના. આમ કરીને એક ટ્રેઝરર, બે સેક્રેટરી, એક ઉપપ્રમુખ, પ્રમુખ ને અગિયાર સભ્યોની ટીમ, એમ કરીને કુલ સોળની ટીમ વકીલ મિત્રોએ ચૂંટવાની છે. આજ રોજ વકીલ મિત્રોમાં અનેરો આનંદ છે અને સવારથી જ મતદાન માટેની ભીડ જામી છે ને અમે ભગવાનને પ્રાર્થના કરી કે હું એઝ એ પ્રમુખ તરીકે કોન્ટેસ્ટેડ થયો છે અને મારા મિત્ર નદીમભાઈ ઉપપ્રમુખ માટે, એટલે એમના માટે હું દુઆ કરું છું કે અમે જંગી બહુમતીથી જીતી જઈએ અને બધાની સેવા કરીએ, એ જ અમારું પ્રાથમિક કાર્ય રહેશે.
એબી સિપાઈ એડવોકેટ પ્રમુખ પદના ઉમેદવાર માટે મેં ઉમેદવારી નોંધાવેલી છે અને મારી પેનલનું નામ કોરોના યોદ્ધા પેનલ છે, કારણ કે કોરોના કાળ વખત જે અમે જે કામગીરી કરી છે તે ધ્યાનમાં રાખીને આજે મતદાન કરવામાં આવશે અને એમાં કુલ મતદાતાઓ છસો તોતેર મતદાતાઓ છે અને અમારી કોરોના કોરોના યોદ્ધા પેનલનો વિજય ભવ્ય વિજય થાય તેવી શુભકામનાઓ સાથે આજ અમે વોટિંગ કરવાના છીએ.
ભાદર નદીમાં મગર દેખા દેતા કાંઠા વિસ્તારના લોકોમાં ભયનો માહોલ ઉભો થયો છે. જેતપુરના ભાદર નદીમાં મગર દેખા દેતા કાંઠા વિસ્તારમાં ભયનો માહોલ ઉભો થયો છે. જેતપુર સામા કાંઠા વિસ્તારમાં આવેલા ભાદર નદીમાં મગર દેખા દેવાયો હતો. નદીમાં મગર હોવાના કારણે લોકો ઉમટી પડ્યા હતા. ભાદર નદીમાં મગર દેખા દેતા ફોરેસ્ટના અધિકારીઓએ સ્થળ ઉપર દોડી આવી પાંજરા ગોઠવવાની કામગીરી કરે તેવી માંગ. અંકલેશ્વરની જય ભવાની ફ્રૂટ પ્રોડક્ટ્સ ફેક્ટરીમાં પાણીની કુંડીમાં ડૂબી જતા યુવાનનું મોત થયું હતું. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં આવેલી જય ભવાની ફ્રૂટ પ્રોડક્ટ્સ ફેક્ટરીમાં કોઈ અગમ્ય કારણોસર ઓગણીસ વર્ષીય યુવાન પાણીની કુંડીમાં પડી જવાના કારણે ડૂબી જતા મોત થયું હોવાના પગલે પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. બનાવની મળતી માહિતી અનુસાર અંકલેશ્વરની યુપીએલ લાઇબ્રેરીની સામે આવેલી જય ભવાની ફ્રૂટ પ્રોડક્ટ્સ ફેક્ટરીની અંદર કોઈ કારણોસર જેઠારામ દોલારામ દેવાંશી ઉંમર વર્ષ ઓગણીસ નાઓ પાણીની કુંડીમાં પડી જતા કુંડીમાં રહેલા પાણીમાં ડૂબી જવાના કારણે મોત થયું હતું.
પાણીની કુંડીમાં મૃતદેહને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પોલીસે વધુ તપાસ આરંભી છે. અંકલેશ્વરની કોલેજના બે વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરી છે. નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના ઉપક્રમે ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટી એથ્લેટિક્સની ટીમ પસંદગી માટે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ સંચાલિત Shri Thakorbhai Patel arts and commerce college અંકલેશ્વરના બે વિદ્યાર્થીઓએ પંદરસો મીટર દોડ અને દસ હજાર મીટર દોડમાં ભાગ લીધો હતો, જેમાં બંને ખેલાડી દાઉદ ગામિત અને મકવાણા વિશાલ પ્રથમ ક્રમે આવી યુનિવર્સિટીના ટીમમાં પસંદગી પામ્યા છે. આ સ્પર્ધાનું આયોજન વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ખેલ મેદાનમાં કરવામાં આવ્યું હતું. હવે તેઓ ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ રમવા માટે મેંગ્લોર જશે. વિશાલ મકવાણા ખેલો ઇન્ડિયાના ગોલ્ડ મેડાલિસ્ટ છે, જુનિયર નેશનલ ગોલ્ડ મેડાલિસ્ટ છે. વિશાલ મકવાણાએ પણ પોતાનો પ્રતિભાવ આપતા જણાવ્યું હતું કે દસ હજાર મીટર દોડમાં All India Inter University team પસંદગીમાં દસ હજાર મીટર દોડમાં પ્રથમ આવવાની સિદ્ધિ મળી છે. તે માટે શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ અંકલેશ્વરના વિદ્યાર્થી તરીકે ગૌરવ અનુભવું છું. અમને કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર કે એસ ચાવડાએ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે. અમારા જેવા ટેલેન્ટેડ તથા અંતરિયાળ વિસ્તારમાં વિદ્યાર્થીઓ માટે આ કોલેજ આશીર્વાદરૂપ બની ગઈ છે અને આશા છે કે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે પણ સફળતા મેળવવા માટે તેમનો સહયોગ પ્રાપ્ત થશે અને તે માટે હું કઠોર પરિશ્રમ કરી રહ્યો છું. અને ગ્રામીણ દાઉદ ત્રણ વખત ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં સહભાગી થયા હતા. ગ્રામીણ દાઉદે પોતાનો પ્રતિભાવ આપતા કહ્યું હતું કે ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં પંદરસો મીટર દોડમાં પ્રથમ આવવાની સિદ્ધિ મળી છે, પરંતુ એના મૂળમાં મારી સખત પ્રેક્ટિસ છે. આના પહેલા પણ મને ગોલ્ડ મેડલ મળી ચૂક્યો છે. Shri Thakorbhai Patel arts and commerce કોલેજને સિદ્ધિ આપવામાં પાછી પાની નહીં કરું અને અંકલેશ્વર હાંસોટના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે આ કોલેજને બંધ ન થવા દેતા ટેક ઓવર કરીને અમારા જેવા વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપ બનાવી છે. નેશનલ, ઇન્ટરનેશનલ રમવાનું સપનું સેવું છું અને આ કોલેજમાંથી મને યોગ્ય પ્લેટફોર્મ મળી રહેશે. આ બંને ખેલાડીઓને આ સ્પર્ધા માટે શારીરિક શિક્ષણના વ્યાખ્યાતા ડોક્ટર મનીષ પટેલે પણ કોચિંગ આપ્યું હતું અને કાર્યકારી આચાર્ય ડોક્ટર કે એસ ચાવડાએ પણ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. તેમની સફળતા માટે તેને શ્રી વમળનાથ સેવા ટ્રસ્ટ ચેરમેન શ્રી તથા અંકલેશ્વર હાંસોટના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને અભિનંદન પાઠવ્યા છે તથા કોલેજના સંચાલક શ્રીઓ ચિરાગભાઈ શાહ, બળવંતસિંહ પટેલ તથા ચિરાગ પટેલ અને કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર કે એસ ચાવડા અને કોલેજના સ્ટાફગણને પણ સફળતા માટે અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવી હતી.
મારું નામ મકવાણા વિશાલ વશરામભાઈ છે. તેમજ હું ભાવનગર જિલ્લાના સોસિયા ગામનો રહેવાસી છું અને હાલમાં એ Ankleshwar Thakorbhai Patel arts and commerce કોલેજમાં અભ્યાસ કરું છું. ત્યાંથી હું ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં દસ હજાર મીટરની દોડમાં પ્રથમ સ્થાને આવવાનું સૌભાગ્ય મળ્યું છે અને અગાઉ પણ ખેલો ઇન્ડિયા અને સ્કૂલ ગેમ નેશનલમાં પ્રથમ ક્રમે સિદ્ધિ મેળવેલ છે. અમારા જેવા ટેલેન્ટ તથા અંતરિયાળ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે આ કોલેજના માનનીય ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ એ નવા નામે શરૂ કરી છે. મને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઝળકવાની ઈચ્છા છે, તે માટે મને સહકાર મળશે એવી આશા છે અને હાલમાં અત્યારે રિડમલસિંહ ભાટી અને મનીષ સરના હસ્તે ટ્રેનિંગ પ્રાપ્ત કરું છું. તેમજ in charge principal doctor K S ચાવડાએ sir એ માટે મોટું પ્રોત્સાહન આપ્યું હતું.
હાલની અંદર જે વીએનએસજીની અંદર એથ્લેટિક્સનું સિલેક્શન હતું, એની અંદર મારું પંદરસો મીટર ઇવેન્ટમાં સિલેક્શન થયેલ થયેલ છે અને આવનાર સમયની અંદર હું All India Inter University All India Inter યુનિવર્સિટીમાં મેંગ્લોર ખાતે પાર્ટિસિપેટ કરવા જવાનો છું. અને હું ઠાકોરભાઈ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની અંદર એમકોમનો વિદ્યાર્થી છું અને ત્યાંના લોકલાડીલા એવા ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ અમારી કોલેજને ટેક ઓવર કરે છે અને તેઓ અમારા જેવા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે સતત કાર્યરત હોય છે. હું તેમનો ધન્યવાદ માનું છું.
ભરૂચના આંબેડકર ભવન હોલ ખાતે પેન્શન ડેની ઉજવણી કરાઈ હતી. ભરૂચના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોલ ખાતે સત્તર બાર બે હજાર એકવીસના રોજ પેન્શનર ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી પ્રસંગે મંડળના સ્થાપક અને મેનેજિંગ ડિરેક્ટર અભિષેક મિશ્રા તેમજ ડાયરેક્ટર મનમોહન પાઠક ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ પેન્શનર મંડળના પ્રમુખ માનસી રાણા, ઉપપ્રમુખ પરસોત્તમ આહિર તેમજ સુરેશ બળવળ અને અન્ય હોદ્દેદારો હાજર રહ્યા હતા. પેન્શનર મંડળની વિગત જોતા પેન્શનર મંડળમાં પંદરસોથી વધુ સભ્ય છે. આ મંડળ દ્વારા પંચોતેર થી વધુ વર્ષની વય ધરાવતા સભ્યને આવરી લેવામાં આવ્યા છે. સભ્યને સાવર અંગેની સુવિધા આપવામાં આવે છે તેમજ એંસી વર્ષથી વધુના વય ધરાવતા સભ્યને સ્ટીક આપવામાં આવે છે. તેજસ્વી તાલાઓનું વખતો વખત સન્માન કરવામાં આવે છે. આ ઉપરાંત મંડળ પાસે પચીસ લાખ કરતા વધુ ભંડોળ હોવાના પગલે મંડળ દ્વારા પેન્શન ભવન ઊભું કરવાની ઈચ્છા છે, જે અંગે સરકાર દ્વારા જમીન ફળવાય જેની રાહ જોવાઈ રહી છે. સાતમા પગાર પંચ બાદ પેન્શનર રિવિઝન અંગે વિવિધ દરખાસ્તો પણ પેન્શનર મંડળ દ્વારા તૈયાર કરવામાં આવનાર હોવાની માહિતી સાંપડી રહી છે.
ભરૂચ જિલ્લા પેન્શન મંડળ છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યરત છે અને મંડળમાં હાલમાં લગભગ પંદરસોથી સત્તરસો સભાસદ છે. મંડળની પ્રવૃત્તિઓની અંદર પંચોતેર વર્ષની ઉપરના સારું અર્પણ કરી છે, એંસી વર્ષની ઉપરના જે સ્ટીક આપી છે, તેમજ જે તેજસ્વી વિદ્યાર્થીઓ હોય તેનું પણ મોમેન્ટો દ્વારા સન્માન કરીએ છીએ. વધુમાં મંડળની બીજી પ્રવૃત્તિઓને મેડિકલ કેમ્પોનું આયોજન કરીએ છીએ. પેન્શન ભવનનું આયોજન માટે અમે દરખાસ્ત તૈયાર થયેલી છે. પેન્શન ભવન માટે સારા નાણાં ભેગા થયેલા છે. આજની તારીખે પણ અમારા મંડળ પાસે છવ્વીસ લાખ રૂપિયા જે સ્થાપન છે, તો સરકારશ્રી તરફથી વહેલી તકે જમીન મળે તો અમે પેન્શન ભવન પણ વહેલી તકે બની શકીએ એમ છે. બીજું કે જે સભાસદોના સાતમા પંચને છઠ્ઠા છઠ્ઠા પદ પ્રમાણેના રિવિઝન પ્રકારના પેન્શન છે કરવાનું બાકી છે, તે માટે ઘણા કેસોમાં અમે દરખાસ્તો તૈયાર કરી છે અને તે માટે ઘણાને લાભ મળ્યો છે. મોટા મોટા ઘણાને છે ત્રણ લાખ રૂપિયા છે, ઘણાને પાંચ લાખ રૂપિયા છે, એવા પણ બધા કિસ્સાઓ છે. તો અમે ભરૂચ જિલ્લાના પેન્શન મંડળના તમામ સભાસદોને વિનંતી કરીએ છીએ કે તમે મંડળનો સંપર્ક સાધી વહેલા વહેલી તકે તમારા પેન્શન કેસો રિવિઝન કરાવી લો, એ અમારી વિનંતી છે.
રાજપીપળા ખાતે પેન્શનર્સ મંડળ દ્વારા ગૌરવભેરની ઉજવણી કરાઈ હતી. રાજપીપળા વિભાગ પેન્શનર મંડળ દ્વારા રાજપીપળા ખાતે લાઇબ્રેરી હોલ, દરબાર રોડ ખાતે સત્તરમી ડિસેમ્બરે પેન્શનર ડેની ગૌરવભેર ઉજવણી કરાઈ હતી, જેમાં નેવું વર્ષ પૂર્ણ કરનારની વયવૃદ્ધ વંદના, પંચ્યાસી વર્ષ પૂર્ણ કરનારની વડીલ વંદના સહિતનાઓનું સન્માન કરાયું હતું. તેમજ પંચોતેર વર્ષ પૂર્ણ કરનારાઓને પણ અમૃતોત્સવ તેમજ દાંપત્ય જીવનમાં પચાસ વર્ષ પૂર્ણ કરનારનું શાલ ઉઢાડી સન્માન કરાયું હતું. આ કાર્યક્રમ સમારંભમાં પ્રમુખ તરીકે નટવરસિંહ મહિડા, મુખ્ય મહેમાન તરીકે doctor A P Singh, Principal Additional Chief Conservator of Forest, Gandhinagar, અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મધુકરભાઈ પાંડવી, કુલપતિ, બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી તેમજ નીરજ કુમાર તથા નાયબ વન સંરક્ષક નર્મદા તેમજ સૌરભ શર્મા, Manager, State Bank of India, રાજપીપળાના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નેવું વર્ષ પૂર્ણ કરનારા પેન્શનરોની વયવૃદ્ધ વંદનાતા તથા પંચ્યાસી વર્ષ પૂર્ણ કરી વડીલ વંદના, પંચોતેર વર્ષ પૂર્ણ કરનારાઓનો આયખાનો અમૃત ઉત્સવ યોજાયો હતો. ઉપરાંત દાંપત્ય જીવનમાં પચાસ વર્ષ પૂર્ણ કરનારા એનબી મહિડા તથા તેમની ધર્મપત્નીનું તથા અન્ય દંપતીઓનું પણ સન્માન કરાયું હતું. ઘર દીવડા તરીકે ડિગ્રી કોલેજમાં પૂર્વ પ્રિન્સિપાલ, ટ્રસ્ટી અને બ્લડ બેંક તેમજ પેન્શનર મંડળ સહિત અનેક સંસ્થાઓ સાથે સંકળાયેલા એવા વરિષ્ઠ સર્વોત્તમ ડોક્ટર કરણસિંહ ગોહિલ તથા જાણીતા સાહિત્યકાર અને વિજ્ઞાન લેખક, વરિષ્ઠ પત્રકાર અને કોલમિસ્ટ અને વિવિધ સંસ્થાઓના સેવાકીય પ્રવૃત્તિ કરનારા અને પેન્શનર મંડળના સભ્ય એવા સારસ્વત દીપકભાઈ જગતાપ તથા વિજ્ઞાન સર્વસ્વ નિવૃત્ત જેસી શાહનું પુષ્પગુચ્છ અર્પણ કરી શાલ ઓઢાડી સન્માન પણ કરવામાં આવ્યું હતું.
પ્રિન્સિપલ એન બી મહિડા, પ્રમુખ શ્રી, રાજપીપળા વિભાગ પેન્શનર્સ મંડળ, રાજપીપળા. આજે સત્તરમી ડિસેમ્બર એ બે હજાર એકવીસ, આ દિવસ એ પેન્શનર્સ ડે તરીકે આખા દેશમાં ઉજવાય છે. સુપ્રીમ કોર્ટના જજ ડૉક્ટર ધીરુભાઈ દેસાઈ સાહેબ, જેમણે આ જજમેન્ટ આપેલું કે પેન્શન મેળવવું એ કર્મચારીનો અબાધિત અધિકાર છે અને દરેકને પેન્શન મળવું જ જોઈએ, અને તે વખતથી આ પેન્શન યોજના ચાલુ થયેલી અને આજે પણ એ ચાલુ છે. આપણે બધા નસીબદાર છીએ કે આ પેન્શનનો લાભ આપણને મળે છે અને અત્યારે પચાસ ટકા જેટલું પેન્શન આપણે મેળવી શકીએ છીએ. આ દર વર્ષે અમારા પેન્શન મંડળ આ રીતે ઉજવણી કરીએ છીએ અને નેવું વર્ષ, પંચ્યાસી વર્ષ અને પંચોતેર વર્ષ જેમણે પસાર કર્યા છે એવા તમામ વયોવૃદ્ધ વ્યક્તિઓનું સન્માન કરીએ છીએ અને સાથે સાથે અમારું પેન્શન મંડળ મેડિકલ કેમ્પો યોજે છે અને અનેક સામાજિક કામો જે છે એ કામ અમે અગ્રસર રહીને કરીએ છીએ.
સાસરોદ ગામ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરને ઝડપી પાડવામાં આવ્યો હતો. સાસરોદ પાસેથી વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે રૂપિયા છ્યાસી લાખ ચારસોના વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કરજણ નેશનલ હાઈવે અડતાલીસ ઉપર પેટ્રોલિંગમાં હતા દરમિયાન તે દરમિયાન પોલીસે બાતમીના આધારે ભરૂચ તરફ સો મીટર જેટલું આગળ અંધારામાં એક ઈસમ લીલા તથા પીળા કલરના પટ્ટાવાળું સ્વેટર પહેરી અન્ય એક ઈસમને રોડની સાઈડમાં પ્લાસ્ટિકના કંતાનના પાર્સલો લઈ શંકાસ્પદ રીતે ઊભો હતો. જે બાતમીને આધારે પોલીસે આરોપી પ્રવીણ ઉર્ફે પ્રિન્સ ગણેશલાલ ડાંગી, ઉંમર વર્ષ અઢાર, રહે ફેરનીઓ કાંગુડા પંચાયત, રહેવાસી થાણા ઉદયપુરનો હોવાનું સામે આવ્યું છે, જ્યારે નરેશ મેઘવાલ રહેવાસી સિપાલા રાજસ્થાની હોવાનું સામે આવ્યું છે. વિદેશી દારૂના જથ્થાના પાઉચ નંગ આઠસો ચોસઠ કિંમત રૂપિયા છ્યાસી હજાર ચારસો તથા મોબાઈલ નંગ એક કિંમત રૂપિયા પાંચ હજાર મળી કુલ રૂપિયા એકાણું હજાર ચારસોના મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી આરંભી છે. ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. અંકલેશ્વર ગ્રામ પંચાયતોની ચૂંટણીને અનુલક્ષીને જીઆઈડીસી પોલીસ દ્વારા ભડકોદરા અને આજુબાજુના વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં ગ્રામ પંચાયતોની ચૂંટણીનો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે અને ઓગણીસમી ડિસેમ્બરે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા યોજાય તે માટે પોલીસ તંત્ર પણ સજ્જ થઈ ચૂક્યું છે. ત્યારે ભરૂચ જિલ્લામાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકના જીઆઈડીસી વિસ્તારમાં આવેલા વિવિધ ગ્રામ પંચાયતની હદમાં પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાતી અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પ્રક્રિયા સંપન્ન થાય તે માટે તંત્ર પ્રયાસ કરી રહ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની ચૂંટણી માટે મતદાન પ્રક્રિયા યોજાઈ. છસો તોતેર જેટલા વકીલ મંડળના સભ્યોએ મતદાન કર્યું. અંકલેશ્વરની જય ભવાની ફ્રૂટ પ્રોડક્ટ્સ ફેક્ટરીમાં પાણીની કુંડીમાં યુવાનનું ડૂબી જતા મોત. ભાદર નદીમાં મગર દેખા દેતા કાંઠા વિસ્તારના લોકોમાં ભય. મગરને પાંજરે પૂરવા પાંજરા ગોઠવવા માંગ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.